ભગવાન સોમનાથની ઉપર કોઈ નજર કરતું હોય અને તેથી જો હું રાજપૂતના દીકરા તરીકે ત્યાં જઈને પાણીનો કળશિયો ભરીને જો ન ઉભો રહું તો મારી જનેતા લાજે એમ કરીને બહે અસવારોની હારે આજ હમીરજી નીકળી ગયો છે. પણ કેમ હમીરજી નીકળ્યો? કવિ એમ લખે છે કે તુલસીદાસજીએ રામાયણમાં, રામચરિત માનસમાં જ્યારે રામે વનનો દશરથની આજ્ઞાથી રસ્તો લીધો, નવ ગજાંદર રઘુવંશમણી રાજ ગલાન સમાન. કેવી રીતે હમીરજી નીકળ્યો? તો નવ ગજાંદર રઘુવંશમણી રાજ ગલાન સમાન. કોઈ શોખીન માણસ હાથીના બચ્ચાને લાવી અને પહેલા દિવસે ગંબુઠાણની માલપા બાંધી દીધું હોય અને હાંજ સમયે સૂરજનારાયણ છે એ રનાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે અને એ વખતે હાથીનો બચ્ચો હાકલને તોડાવી નાખે અને વિંધ્યાચલનો માર્ગ જે મસ્તીથી હાથીનો બચ્ચો લે, નવ ગજાંત રઘુવંશમણી રાજંગલાન સમાન. એવી રીતે આજે હમીરજી નીકળ્યો. આપી ત્યાં ગળગી કરી ખેલણ કાજ ખળા, આ કંઠે કેહરી તણા કોઈ હાકલ હત્રહલ રાઉત. કોઈ હાવજના, અહીંયા લોકકવિ એમ લખે છે કે હમીરજી એમ નીકળ્યો કે હાવજના બચ્ચાને પકડી અને કોઈ પૂરી દીધું હોય અને એમાં હાવજનો બચ્ચો હાકલ તોડાવી નાખે, એવી રીતે આજ વરમાલ ફેંકી અને એટલી મસ્તીથી આ ડર્યા વગરનો, થડક્યા વગરનો હમીરજી સોમનાથની સખાતે નીકળ્યો છે. લવર મુછોને મીંડળ બંધો પીઠ ભરેલો પાગલ યોધો. ભગવાન સોમનાથની ઉપર કોઈ નજર કરતું હોય અને તેથી જો હું રાજપૂતના દીકરા તરીકે ત્યાં જઈને પાણીનો કળશિયો ભરીને જો ન ઉભો રહું તો મારી જનેતા લાજે એમ કરીને બહે અસવારોની હારે આજ હમીરજી નીકળી ગયો છે. પણ કેમ હમીરજી નીકળ્યો? કવિ એમ લખે છે કે તુલસીદાસજીએ રામાયણમાં, રામચરિત માનસમાં જ્યારે રામે વનનો દશરથની આજ્ઞાથી રસ્તો લીધો, નવ ગજાંદર રઘુવંશમણી રાજ ગલાન સમાન. કેવી રીતે હમીરજી નીકળ્યો? તો નવ ગજાંદર રઘુવંશમણી રાજ ગલાન સમાન. કોઈ શોખીન માણસ હાથીના બચ્ચાને લાવી અને પહેલા દિવસે ગંબુઠાણની માલપા બાંધી દીધું હોય અને હાંજ સમયે સૂરજનારાયણ છે એ રનાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે અને એ વખતે હાથીનો બચ્ચો હાકલને તોડાવી નાખે અને વિંધ્યાચલનો માર્ગ જે મસ્તીથી હાથીનો બચ્ચો લે, નવ ગજાંત રઘુવંશમણી રાજંગલાન સમાન. એવી રીતે આજે હમીરજી નીકળ્યો. આપી ત્યાં ગળગી કરી ખેલણ કાજ ખળા, આ.